ચેનલમાં તમારું સ્વાગત છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આપણે જાણીએ છીએ કે અત્યારે જે જીરાનો પાક છે તે તૈયાર થઈ ગયો છે અને ઘણી જગ્યાએ બજારમાં વેચાવા પણ જઈ ચૂક્યો છે. તો જે તૈયાર પાક થઈ ગયો છે અને ઘણા ખેડૂત મિત્રોએ હાર્વેસ્ટિંગ કરી અને સ્ટોક પણ કરી દીધો છે. તો એવા ખેડૂત મિત્રોને અત્યારે મૂંઝવણ છે અને ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન છે કે અત્યારે જીરું વેચી દેવું જોઈએ કે સંગ્રહ કરવો જોઈએ, એવો ઘણા જ ખેડૂત મિત્રોનો પ્રશ્ન આવી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું કે જીરાનો સંગ્રહ કરવો કે વેચી દેવો અને આવનારા દિવસોની અંદર જીરાના ભાવમાં વધારો થશે કે ઘટાડો, તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો અને છેલ્લે સુધી વીડિયો જોતા રહો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળે. અને આ ખાસ કરીને જો અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને આવી અવનવી માહિતી તમને અમારી ચેનલ પર મળતી રહે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીએ કે જીરાની બજાર ભાવ. અત્યારે આપણે જાણીએ છીએ કે જો સારું જીરું હોય તો પંચાવનસોથી સત્તાવનસોની આસપાસ આવે છે અને જો મીડિયમ રેન્જનું હોય તો પાંચ હજારની આસપાસ પ્રતિ વીસ કિલોના ભાવ આવી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, જે આવનારા દિવસોની અંદર ભાવ ઘટશે કે વધશે તેની વાત કરીએ તો જે વિદેશીની અંદર જીરુની માગ છે તેના ઉપર આધાર રહેલો હોય છે ખેડૂત મિત્રો. જો વિદેશીની અંદર જીરાની માગ થાય તો જીરાના ભાવમાં જે થોડો ઘણો વધારો અંશે થાય તેવું લાગી રહ્યું છે અને જો જીરાના ભાવની અંદર માગ નહીં, વિદેશોમાં નિકાસ નહીં કરવામાં આવે તો થોડા ઘણા અંશે ઘટાડો પણ જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, અત્યારે વાત કરીએ કે જીરું જે સ્ટોક કરેલો છે અને તૈયાર થઈ ગયું છે તેને વેચી દેવું જોઈએ કે સંગ્રહ કરવો જોઈએ? તો ખેડૂત મિત્રો, જે જીરું છે તે જરૂરિયાત મુજબ વેચવું જોઈએ અને જો જરૂરિયાત ન હોય તો થોડોક સમય સ્ટોક કરવો જોઈએ, જેથી કરીને આવનારા દિવસોની અંદર જો વિદેશોમાં નિકાસ થાય અને વિદેશોની માગ થાય તો ભાવ સારા એવા થઈ શકે અને ખેડૂત મિત્રોને બે પૈસા મળે તેવું લાગી રહ્યું છે ખેડૂત મિત્રો. તો ખાસ કરીને જે વિદેશમાં નિકાસની આ ઉપર આધાર છે ખેડૂત મિત્રો. તો જરૂરિયાત હોય તો જેટલી પણ જરૂરિયાત છે એટલું વેચવું જોઈએ અને બીજું થોડોક સમય એટલે કે ત્રીસ માર્ચ સુધી જો સ્ટોક કરવામાં આવે તો ત્રીસ માર્ચ પછી કદાચ વિદેશોમાં માગ થાય અને ભાવમાં સુધારો થાય એવું લાગી રહ્યું છે ખેડૂત મિત્રો. તો જો આવકની વાત કરીએ કે ગુજરાતમાં કેટલી જીરાની આવક છે, તો ખાસ કરીને જે ગુજરાતનું સૌથી મોટું મસાલાનું માર્કેટ છે જે ઊંઝા, એની અંદર માર્કેટમાં વાત કરીએ તો વીસ હજાર પ્રતિ દિવસ ગુણીની આવક છે. એમાં અને ખાસ કરીને ખુશીની એ વાત છે કે જેની અંદર પાંચ હજાર ગુણી જ ખેડૂત મિત્રોની છે, બાકી જે પંદર હજારની ગુણી છે તે આસપાસના જે માર્કેટિંગો છે જેની અંદર શેઠિયાઓ છે તે ખરીદી કરીને વેચે છે, જેમાં કરીને જામનગર, ગોંડલ અને જામનગર, ગોંડલ અને ખાસ કરીને જે એવા એરિયાઓ છે તેમાંથી જે શેઠિયાઓ ખરીદતા હોય છે તે લઈ લે અને માર્કેટ ઊંઝા છે તેમાં મોટું હોવાના કારણે સારો ભાવ મળવાના કારણે ત્યાં વેચવા જતા હોય છે. અને પંદર હજાર ગુણી છે તે શેઠિયાઓની અને જે પહેલાંની પડતર છે તે છે અને ખાસ કરી અને પાંચ હજાર ગુણીની જ આવક અત્યારે મેન ખેડૂતોને છે, બાકી તમામ આવક છે એ શેઠિયાઓની અને બીજા માર્કેટિંગ યાર્ડમાંથી આવી રહી છે તેની છે ખેડૂત મિત્રો. અને ભાવની તો આપણને ખ્યાલ હશે કે પાંચ હજારથી પાંચ હજાર સાતસોની આસપાસ જેવો જીરુની રેન્જ છે તેવો ભાવ મળે છે. થોડાક દિવસો પહેલાં જ આપણને ખબર છે કે જીરોની જ્યારે નવા જીરોની શરૂઆત થઈ હતી ત્યારે ભાવ તો રેકોર્ડ બ્રેક પિસ્તાલીસ હજારની આસપાસ બોલ્યો હતો, પરંતુ તે ઘટતા ઘટતા અત્યારે પાંચ હજારની આસપાસ આવી ગયો છે. અને ખેડૂત મિત્રોને મોટા પાયે અત્યારે તો નુકસાન મળી રહી નુકસાની જોવા મળી રહી છે, કારણ કે જે આ મોંઘા ભાવનું બી અને ખાસ કરીને ખર્ચાળવાળી ખેતી કરી રહ્યા છે અને એની અંદર ઉત્પાદન પણ ઓછું મળતું હોય છે, ત્યારે ભાવ પણ ખૂબ ઓછા મળી રહ્યા છે, જેથી કરી અને ખેડૂત મિત્રોને નુકસાની જઈ રહી છે એવું લાગી રહ્યું છે. પરંતુ જે આવનારા દિવસોમાં ન્યૂઝ મીડિયા મીડિયાના રિપોર્ટની અનુસાર જોઈએ તો વિદેશો જે જે ખરીદી કરવાની તૈયારીઓમાં છે અને આવનારા દિવસોમાં ખરીદી કરે તેવું લાગી રહ્યું છે ખેડૂત મિત્રો. જો ખરીદી કરશે તો ભાવમાં સો ટકા થોડો ઘણો અંશે સુધારો જોવા મળશે અને જે વિદેશોમાં માગ છે તે વધે તો પણ ભાવમાં વધારો જોવા મળે. તો જે જીરુના બજાર ભાવ છે તે વિદેશોની આયાત અને નિકાસની વચ્ચે ટકી રહેલા છે ખેડૂત મિત્રો. જો વિદેશી માગ કરે તો સો ટકા ખેડૂત મિત્રોને ફાયદો થાય તેવું આપણને લાગી રહ્યું છે ખેડૂત મિત્રો. અને ખાસ કરીને જે જીરુની ખરીદનારા દેશો છે તે ટૂંક જ સમયની અંદર એટલે કે ત્રીસ માર્ચની પછી લગભગ ખરીદી કરે તેવું ન્યૂઝ મીડિયાના રિપોર્ટ અનુસાર લાગી રહ્યું છે ખેડૂત મિત્રો. તો ખાસ કરીને જેટલી જરૂર છે તેટલું જ ખેડૂત મિત્રો જીરુંનું વેચાણ કરવું જોઈએ અને બાકીનું જીરું છે એ સ્ટોક કરવું જોઈએ છે, તો જેથી કરીને આવનારા દિવસોમાં વિદેશોમાં માગ થાય અને ભાવમાં થોડો ઘણો સુધારો થાય તો ખેડૂત મિત્રોને ફાયદો થાય એવું ખેડૂત મિત્રો અત્યારે તો લાગી રહ્યું છે. બાકી જે આ જીરું વેચાણ અને સ્ટોક કરવો એ તમારા ઉપર આધાર છે ખેડૂત મિત્રો, કારણ કે અમે તો જે ન્યૂઝ મીડિયાના રિપોર્ટ હોય છે તેના ઉપર માહિતી આપી છે અને બાકી જે ખાસ કરીને કોઈ અમારે પર્સનલ એવી માહિતી નથી હોતી કે જે ભાવ વધે છે, પરંતુ આવનારા દિવસોમાં જો માગ ન થઈ હોય તો ઘટવાના પણ ચાન્સો હોય છે. તો ખાસ કરીને જીરોનો સંગ્રહ કરવો કે વેચવા તેની ખાસ કરીને તમારા ઉપર નિર્ભર હોય છે. તમે ખરી સંગ્રહ પણ કરી શકો છો અને વેચાણ પણ કરી શકો છો. જરૂરિયાત હોય છે તો તમામ જીરોનું વેચાણ પણ કરી શકો છો અને જીરોને જો ખાસ કરીને કોઈ પૈસાની આવકની જરૂર ન હોય તો થોડોક સમય ખમી શકો તો ફાયદો થાય એવું ન્યૂઝ મીડિયાના રિપોર્ટથી લાગી રહ્યું છે ખેડૂત મિત્રો. આ તમામ માહિતી અમે ન્યૂઝ મીડિયાના રિપોર્ટથી આપતા હોઈએ છીએ. તો ખેડૂત મિત્રો ખાસ કરીને આ તમારા પર નિર્ભર છે કે વેચી દેવું કે સંગ્રહ કરવું. અમારા ચેનલનો ખાસ કરીને હેતુ એ છે ખેડૂત મિત્રો જે કે તમામ ખેડૂત મિત્રોને ફાયદો થાય અને ખૂબ સારી એવી આવક તમામ પાકોમાં મેળવે એવી અવનવી માહિતી અમારી ચેનલ પર આવતી હોય છે. તો ખેડૂત મિત્રો આવી માહિતી જો તમને ગમે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને આ વિડીયો તમને ગમ્યો હોય તો તમામ ખેડૂત મિત્રો સુધી શેર કરી દો, જેથી કરીને આ જીરુનો પાક છે તેની માહિતી તમામ ખેડૂત મિત્રોને મળે અને આવનારા દિવસોમાં પણ અવનવા વિડીયો અમારી ચેનલ પર આવતા રહે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર ખેડૂત મિત્રો.